પ્રવીણભાઈ પ્રભુભાઈ ભીમાણી, અણદા ગામ મારું છું. માજી સરપંચ અને અટાણે તાલુકા પંચાયત મારા પત્ની છે અને પૂર્વ ચેરમેન છે તાલુકા ન્યાય સમિતિના. તો આ રસ્તાની વારંવાર અંધાઈના અધિકારીઓને રજૂઆત કરી, લેખિત આપ્યું છે, તો રસ્તો ક્યારેય રિપેર કરતા નથી. હવે પ્રજા એમ કહે કે તમે કા રાજીનામું આપી દો અને કા રસ્તો રિપેર કરાવો. તો જનતા વચારે મત લેવા માટે કે દે, અમારે જવાનું ક્યાં જો આ રસ્તો રિપેર ન કરતા હોય અધિકારીઓ તો, કે નેતા જ કરતા ન હોય મદદ, તો અમારે ક્યાં જવાનું? તો હવે રાજીનામું જ મારે આપવાનું હોય અંતે ટૂંક સમયમાં. જો રસ્તો કા રિપેર થાય ને કા રાજીનામું મારે આપવાનું હોય મારા પત્નીનું. રોડની સમસ્યા તમને કહું, પાંત્રીસ વર્ષ થયા છે ડેમ બન્યો તેદીનો. આ બાબતની રજૂઆત વારંવાર ચાલુ છે, મારી જ રજૂઆત વારંવાર ચાલુ છે. નેતાઓને, અધિકારીઓને ગમે તે મૌખિક રજૂઆત કાગળ ઉપર, મારા લેટર પેડ ઉપર આપી છે. પછી નેસડાના લેટર પેડ ઉપર, મજોઠના, અણદાના અને લીંબુડાના હંધાઈના લેટર પેડ ભેળા કરીને, નથોલા હંધાઈના લેટર પેડ ભેળા કરીને રજૂઆત આપી છે વારંવાર. અને આ વારંવાર આવો પ્રશ્ન થાય છે. અને રાઘવજીભાઈ જ્યારે અણદા મિટિંગ હતી ત્યારે સમાજે, પટેલ સમાજે મિટિંગ હતી એની હાથે ગામની, ત્યારે રજૂઆત મેં જ કરી હતી કે રસ્તો બંધ કરવો સાહેબ કે મેં કે સાહેબ રસ્તો બંધ ન થાય, બંધ થાય તો રસ્તો અમારે તાલુકા મથકે જોડિયા થઈને જવાનું પાંત્રીસ કિલોમીટર, પછી રસ્તો ધરાહર મેં બાજીને ચાલુ રખાવ્યો મોટરસાયકલ હલાવવા માટે. બાકી કાંઈ કોઈ વસ્તુનું ધ્યાન નથી આપ્યું ત્યારે હાવ. અને ભ્રષ્ટાચારમાં કાંઈ બાકી જ નથી રાખતા સિંચાઈવાળા, હાવ ખુલ્લે ખુલ્લો ભ્રષ્ટાચાર કરે.
મારું નામ ભરતભાઈ ગાંડુભાઈ ચનિયારા, ગામ લખતર, તાલુકો જોડિયો, જિલ્લો જામનગર. આ રસ્તાની લેખિત મૌખિક અનેકવાર રજૂઆત કરેલ છે. હાલ માજી સરપંચ અને આ રસ્તો અનેક વખત અને રૂબરૂ લેખિતમાં ફરિયાદ કરેલ હોવાથી પાંચ ગામની સમસ્યાનો જે પ્રશ્ન છે તો ઉકેલ કરવામાં આવેલ નથી. તો આ જાતે અમે મીડિયાના માધ્યમથી સરકારશ્રીને કહી કે આની નોંધ તાત્કાલિક લઈએ, નકર આગામી દસ દિવસ પછી અમે ઉગ્ર આંદોલન, રસ્તા રોકો આંદોલન કરવાના છીએ અને ડેમને જતો રસ્તો અમે હાવ બંધ કરશું. ત્યાં લગી અમે જવાની તૈયારીમાં જઈ. તો તાત્કાલિકના ધોરણે દસ દિવસમાં આ રસ્તાનો ઉકેલ લાવે અને અહીંના સ્થાનિક રાજકારણીઓ મિલીભગત હોવાથી અમારા પ્રજાના કામ થતા નથી. અહીંના રાજકારણીઓ ચાર એમ કહે કે ન કરતા ચારનું માની અને હરેક જનતાને ભોગવવું પડે. છ ગામને જોડતો રસ્તો છે, સાઈડમાં નીચે પણ રસ્તો આપેલ નથી.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.